મિત્રો, આજે છે આપણો બીજો દિવસ યુટ્યુબમાં. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય. ઇન્ડિયા હજી ઊભા ત્યાં જ છીએ, તો ફ્રેશ બ્રેશ થઈને પછી મળીએ તમને. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ થઈ ગયો છે ફ્રેશ ને તૈયાર. હવે તમારો ભાઈ જવાનો છે ગામમાં માવા લેવા. તો ગાડીની ચાવી લઈ લીધી છે. હવે આપણે જવું માવા લેવા. માવા લઈને આવીને પછી તમને મળીએ. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને આપણે માવાનો કેપ લઈ લીધો છે. તો જો મેડમ શું કરે છે? ઓ my God, madam તો સુતા હે જો. ઓહો, એટલી બધી ઊંઘ. હેલો મિત્રો, તમારો ભાઈ આવી ગયો છે નાસ્તો કરવા. મેડમ જગી ગયા છે અને હવે આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા. તો મેડમ નાસ્તો કાઢે છે. આપણે તમારી જેમ ભાઈ નાસ્તામાં ચાપ ને રોટલી ન હોય, આપણે નાસ્તામાં હોય ચાક ને રોટલા. શું કહેશો મેડમ તમે? હે, અત્યારમાં ચા પીવાય? આ એટલા ખખડી જાય કા? અત્યારમાં શું હોય? શાક ને ભાખરી ને રોટલો, દબાકા જ બોલાવાના કેમ? હા એમ. તો જો મિત્રો, આપણે છે અત્યારે કંટોલાનું ચાક. એનું શાક છે કંટોલાનું ને સેવનું. જોઈ શકો છો, મેડમે બનાવ્યું છે અત્યારમાં. જય માતાજી. હા હા હા, મજા આવી ગઈ હો. ચાલો મિત્રો, મળીએ આપણે હવે નાસ્તો કરીને. હેલો મિત્રો, આપણે નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છીએ ધાબા પર બેહવા અને હાથ સાથે મેડમ પણ આવી ગયા છે. હા મેડમ.
હાલો મિત્રો, મજામાં?
મજામાં જ છે મિત્રો બધા. આપણે મજામાં હોવી એટલે મિત્રો, બરોબર ને? તો આમે જીગો હે, એને તબિયત બગડી ગઈ છે, એને જવાનું છે દવાખાને હમણાં.
ઈ ભાઈ
કાળીની યાદમાં યાદમાં મજા બગડી ગઈ છે. તો કાળીની યાદમાં યાદમાં મજા બગડી ગઈ એટલે જાય છે હવે સિગરેટ પીવા. સિગરેટ પીવા જાય છે, તમે જોઈ શકો છો. માતાજીએ ભંગાર ભેગો કર્યો, કે વેચી જ દેવું બધું. એ કે જો વેચી જ મારવું છે, એ કે બાકી જ ન મૂકવું.
તો મિત્રો, સાહેબે લીધો માવો, હવે બનાવે છે માવો. આગળ કેપ કરીને વયા જાહે કામે. પછી આખો દી આપણે બગાહા ખાવાના.
બધા ખાવા મજા આવે, બધા.
તો શું કરે આપણે જોઈ.
જો મિત્રો, આ છે કારેલી. આમાં ફૂલ આવી જશે, તમને દેખાય છે તો.
હેલો મિત્રો, આપણે પૂગી ગયા છીએ અલંગ ખાતે. તો ખાડો છે અત્યારે બંધ છે, ખાડો ખુલ્લે એની રાહ જોઈને બેઠા છીએ આપણે. તો ખાડો ખુલે પછી આપણે કામે લાગી જવાનું છે. અહીંયા બેઠા છે મામા આપણે. કામમાં મજામાં ને? તો વાંધો નહીં. અમે બેઠો હોય ભાઈ બને એક. અમે ત્રણ જણા આવેલા છીએ અલંગ. તો ખાડો ખુલે પછી આપણે કામે લાગી જવાનું છે. તો મળીએ આપણે પછી, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હેલો મિત્રો, તો આપણે બધા મિત્રો આવી ગયા છે, તમે જોઈ શકો છો. વેલા ખાચર ખાચર ખેંચવાના છે હમણાં અમિતભાઈ ની બધા. તો ઓલા ભાઈ વેલા ખેંચી રહ્યા છે ખાચર ખાચર. હા, ખાચર ખાચર ને. હા, કંટોલા કંટોલા ના ખાવા, કંટોલા વૈયા ગયા. ખાચર ખાચર કંટોલા ગયા હવે. હા ભાઈ, ખાચર ખાચર વૈયા ગયા. કેમ ઓલું કેવું હતું? હે, ઓલું કેવું હતું આમ ક્યાં?
બાકા જીકી બોલાવે.
હા, જો ભાઈ પાણી પીવે છે, પણ લાગે છે અટશે. તો હાવળી ચોટી પીડા છે, તૂટી પીડા. જો ખાડો આખો ખાલી કરી નાખવાનો છે ઈ કાલ. ચોટી પીડા ભાઈ, ચોટી. ઓ ભાઈ, આ છે જયભાઈ શેઠના છોકરા. જોવો, ગોતે છે કઈક મળે તો ઈ કંટ્રોલ એમાં પીડ્યો હોય તો આડાવડું ઈ કે. આવું છે ભાઈ, હાલા કરે. હા, હાલા કરે ને ભાઈ. ઓ બા ભાઈ અમારા વ્લોગમાં શરમાય છે. કચારા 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 ચાલુ થઈ ગયું છે. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો, કચરું ભેગું કર્યું છે આપણે, આઈસરમાં નાખ્યું છે. તમે જોઈ શકો છો, સામે છે હાઈવે, આ છે બધું કચરું, તમે જોઈ શકો છો. ખાડો સાફ કરી નાખવાનો થાય છે. આવું છે, કચારા કચારા આયલા કરે. આવી હેઠે આપણે. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ ઘરે આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને મેડમ છે એ ફોન જોવે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલને લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો આપણે બનાવતા રહીશું. તમને વિડીયો કેવા લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ આપણે હવે આગલા વિડીયોમાં.